ભારતીય જનતા પાર્ટીની દિલ્હી ચૂંટણીમાં ભવ્ય જીતની ઉજવણીના ભાગરૂપે ભુજપુરના રાસ્તે ક્લિનિકમાં ફ્રી નિદાન કેમ્પ યોજાયો. ભારતીય જનતા પાર્ટીની દિલ્હીની ભવ્ય જીતની ઉજવણીના ભાગરૂપે ભુજપુરના રાસ્તે ક્લિનિકમાં ફ્રી નિદાન કેમ્પ યોજાયો હતો. બહોળી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન શ્રી મહેન્દ્રભાઈ ગઢવી, ભુજપર પંચાયતના સરપંચ પ્રતિનિધિ શ્રી ભીમજીભાઈ નંજાર, ભુજપર પંચાયતના પૂર્વ સરપંચ શ્રી મેઘરાજભાઈ ગાગિયા, ગ્રામ્ય અગ્રણીઓ શ્રી દેવરાજભાઈ ગાગિયા, શ્રી લક્ષ્મણભાઈ ગઢવી, શ્રી મનોજભાઈ ગઢવી, શ્રી વેસુભા જાડેજા, શ્રી પારસભાઈ ફોફડિયા વગેરે હાજર રહ્યા હતા. આ કેમ્પમાં ડૉક્ટર કનૈયાલાલ રાસ્તેએ મેડિકલ સેવાઓ આપી હતી.